જય મુરલીધર ખેડૂત મિત્રો, હું છું આપનો દોસ્ત ગાગિયા અરવિંદ. આપણી king of farming ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો આપણે આજે એક જોરદાર ખાસ વીડિયો લઈને હાજર થઈ ગયા છીએ આપની સમક્ષ. તો આજનો વીડિયો છે વરિયાળી માટેનો, જે મારા માટે બિલકુલ નવું છે અને આજે હું પહેલી વખત વરિયાળી કાઢવા ગયેલ છું. તો જે કોઈ ખેડૂત ભાઈઓને વરિયાળીની અનુભવ હોય કે ઠેસરમાં કેવું નીકળે, આપણે એકદમ કમ્પ્લીટ નીકળે છે કે નહીં, કંઈ ફેરફાર હોય તો જણાવજો. એકદમ ચોખ્ખી જ આવે છે. જો ડાયરેક્ટ પણ આ વરિયાળીની લાઇટ એકદમ ખરાબ થઈ ગયેલ છે, કેમ કે આ ખેડૂત ભાઈ પણ નવા હતા ને વરિયાળીનો કલર કેવો જોઈએ, કઈ રીતે એનું બધું કરવું પડે, એ ખેડૂત ભાઈ પણ નવા હતા. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને અનુભવ હોય આપણે કોમેન્ટ કરીને જણાવજો. અને હજી આમાં ઘણું બધું તમને આગળ બતાવી વિડીયોમાં, વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જે કોઈ ખેડૂત ભાઈઓ નવા હોય ખાસ કરીને આપણી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, શેર કરજો વીડિયો ખાસ કરીને. જો આ વરિયાળી ને લાઇટ પણ એકદમ સફેદ થઈ ગઈ છે વરિયાળી, કેમ કે પાથરે વધુ સુકાઈ ગયેલ છે અને લણવી પડતી હોય કે આ ખેડૂત ભાઈઓએ જેમ કે આપણે રાયડો વાટી એની રીતે આખા આખા ઝાડવા વાટી લીધા છે. જો આ છે ઝાડવા, આ રીતના ઝાડવા વાટી લીધેલ છે. અને આમ જોઈએ તો વાંધો નથી, ઉઠતી પણ નથી વરિયાળી. અને આ વરિયાળીમાં સહેજ હળો પડી ગયેલો છે. જો એકદમ ચોખ્ખી, એકદમ એચડી ક્લિયરિટી છે તુવેરની, ભાઈ વરિયાળીની. એટલે આ રીતની આપણે કાઢી છે. પંખા પણ હાઈ સ્પીડમાં છે, એલિવેટરના મદદથી ટેલર ભરાય છે અને ટેલર થોડુંક અધૂરું રહ્યું છે. અને આવડા એવડા કરસા રાખેલ છે અને એવડું વોલ છે આનું, એટલેથી વાટી લીધેલ છે. અને આ એક ભાઈ પાથરા ઓર કરે છે, કેમ કે વરિયાળીમાં કાંઈ બીજો વજન કે આ ફોરી વસ્તુ હોય એટલે અહીંયા એક જણો ઓરવામાં પૂરો થઈ જાય અને બીજા ભાઈઓ પાથરા ને ડાયરેક્ટ ભારીયું ભરી અને હારતા જાય છે. ડાયરેક્ટ તાજી તાજી ભારી આવતી જાય છે અને પીલાતી જાય છે. એ આપણું મશીન ફક્ત એક જ જણો, એક જ ભાઈ આપણું મશીન ચલાવે છે. જે આપણું ટ્રેક્ટર સાતસો ચાલીસ સોનાલિકા સિકંદર, એની આરે જંગીર અને આ વરિયાળી આ રીતે આપણે કાઢી જઈએ. અને હવે આપણે આગળ વાત કરશું કે ઓલી બાજુ જે ડૂસો આવે છે આગળ, એ આપણે હમણાં બતાવી. તો આ બાજુ આ કટિંગ આવે છે અને આ ઢગલો થયો છે એ વરિયાળીની જે રાડાની કાયતરી હોય, કાયતરીની વચ્ચે જે ગાંઠો હોય, ગાંઠું આવે છે. આપણે અહીંયા ઉપરની હુપડીમાંથી ગાંઠું અલગ પડી જાય છે. જે આ ગાંઠ વજનવાળી હોય એને ઉડાડવા જાય તો વરિયાળી ઉડવાની તકલીફ રહે છે. અને આપણે આ ફિલ્ટરનો સાયણો પણ એકદમ ખાલી રહે છે. જો આમાં બધી ગાંઠ જ છે વરિયાળીની અને ડૂસામાં પણ ઉડતી નથી. અને પંખા આપણે હાઈ સ્પીડમાં રાખેલ છે અને કટરની ગતિ ધીમી રાખેલી છે. એ આ રીતે આપણે સેટિંગ કરીને ગયા છે. ઉપરનો સાયણો રાખ્યો છે, ધાણાનો હોય એ સાયણો રાખ્યો છે ઉપર, અને નીચે કમ્પ્લીટ વરિયાળી નીકળી જાય એ રીતનો વરિયાળીનો ચાયણો નીચેનો હોય અને ફિલ્ટરનો પણ ધાણીનો હોય એવો ફિલ્ટરનો રાખેલો છે. અને આ બાજુથી હારવાનું કામ ચાલુ છે. જો આગળ આ બાજુથી પણ ભારીયું આવે છે અને આપણે એમ અડધી અડધી વરિયાળી નીકળી ગઈ છે ને અડધી વરિયાળી હજી બાકી છે, એટલે એક ટેલર ઉપર માલ થશે. તો આપણે આ વરિયાળી પાંચ વીઘાની હતી, છે પાંચ વીઘાની, મતલબ એક ટેલર ઉપર થાય એટલે અંદાજિત આ પોણું ટેલર ભરાણું એટલે બધી વરિયાળી નીકળી જાય એટલે દોઢ ટેલર થાય. હવે આનો વજન કેવો થતો હોય અને કેવું હોય કે આપણે ખ્યાલ નથી. નવા ખેડૂત ભાઈઓ હોય સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને, અને વરિયાળીના અનુભવ હોય, આપણે વરિયાળીમાં શું કાંઈ ફેરફાર છે કે કેમ છે એ કોમેન્ટ કરીને આપણને જણાવે એટલે આપણે ખબર પડે આગળ. તો આપણે પહેલી જ વાર આપણા ઠેસરમાં કોઈ દિવસ વરિયાળી કાઢેલ નથી, પહેલી વાર કાઢવા ગયેલ છે, તો કઈ રીતે નીકળે છે કે નહીં ખેડૂત ભાઈઓ જણાવજો. જય મુરલીધર. આગળ આવા નવા વિડીયો આપણે અપલોડ કરશું.